જય શ્રી સ્વામિનારાયણ. સંસ્કારધામ ગુરુકુલ ધાંગધ્રામાં છેલ્લા 2 મહિનાથી હરિયાગ ચાલી રહ્યો છે. આ હરિયાગના ભાગરૂપે રૂપાળા શ્રી ઘનશ્યામ મહારાજનો 8મો વાર્ષિક પાઠોત્સવનો ઉત્સવ 7 દિવસનો ચાલી રહ્યો છે. એમાં આજે શાકોત્સવનો દિવસ છે. તો આ શાકોત્સવની અંદર અને આ શાકોત્સવમાં આશરે 10,000 જેટલા ભક્તો આ શાકોત્સવનો લાભ લીધો અને 50 મણ જેટલા રીંગણાનું શાક બનાવ્યું હતું, તેમજ લાડવા આદિક મિષ્ટાનો અને 7,000 જેટલા રોટલાનો પ્રસાદ આ શાકોત્સવમાં બધા જ ભક્તોને જમાડવામાં આવ્યો હતો. અને આ શાકોત્સવની લીલા એ ભગવાન સ્વામિનારાયણે લોયામાં સુરાખાચરના દરબારમાં પ્રારંભ કર્યો. ભગવાન સ્વામિનારાયણ સ્વયં પોતાના વરદ હસ્તે શાક બનાવી અને ભક્તોને જમાડ્યા હતા અને ત્યારથી આ લીલાનો શાકોત્સવનો પ્રારંભ થયો છે. આજે આપણા નાનામાં નાનું ગામડું હોય એ નેહથી લઈ અને અમેરિકાના ન્યુયોર્ક સુધી આ શાકોત્સવ મનાવતા હોય છે. તો આજે સંસ્કારધામ ગુરુકુલ ધાંગધ્રાની અંદર આ શાકોત્સવનું ભવ્ય અને દિવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને આ શાકોત્સવ છેલ્લા 23-24 વર્ષથી સંસ્કારધામ ગુરુકુલમાં ભવ્યતાથી રીતે ઉજવાઈ રહી.
આજે સંસ્કારધામ ધાંગધ્રા ગુરુકુળ ખાતે સ્વામિનારાયણ ભગવાનનો પ્રેરિત એવો શાકોત્સવ મહોત્સવ આજે છે. આ શાકોત્સવ મહોત્સવની અંદર બટેકા અને રીંગણાનું શાક અને દેશી રીંગણા, દેશી બાજરાના રોટલા, દરેક હરિભક્તોએ પણ શાક ઉત્સવનો આનંદ મળ્યો. આ શાક ઉત્સવ સ્વામિનારાયણ સંપ્રદાયનો ઓરિજિનલ છે અને બધા હરિભક્તો ખૂબ ખુશ છે અને શાક ઉત્સવ અમારા ગુરુજીના વરદ હસ્તે ધામધૂમથી ઉજવવામાં આવ્યો. હરિભક્તો સર્વે પણ આ શાક ઉત્સવને આનંદ માણ્યો. જય સ્વામિનારાયણ, જય હિન્દ.